હવે દબાણ વિસ્તારના રહેવાશીઓ પર સોલાર રૂફ ટોપ લગાવી વીજ બિલમાં મેળવી શકે છે રાહત.
દર્શક મિત્રો, કહેવાય છે ને, one time investment, long time benefit. આ સોલાર રૂફટોપનું પણ આવું જ કંઈક છે કે એક વખત તમે રોકાણ કરો અને લાંબા ગાળા સમય માટે તમે વીજળીના બિલથી રાહત મેળવો. એના માટે સરકારશ્રી પણ ખૂબ યોજનાઓ બનાવી રહી છે. ઘણી વખત સબસિડી પણ બહાર પાડતી હોય છે. વચ્ચે થોડાક સમય પહેલાં સબસિડી બંધ થઈ હતી, વળી પાછી અત્યારે ચાલુ થઈ છે. 72,000થી લઈને 78,000 સુધીની સબસિડી ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવે છે. ત્યારે લોકો વધુને વધુ ગ્રીન એનર્જી તરફ વળે, પ્રાકૃતિક એનર્જી તરફ વળે એ માટે સરકાર ખૂબ પ્રયત્નો કરી રહી છે. ત્યારે આજે આપણે આવ્યા છીએ એવા જ એક ભાઈ પાસે કે જેમણે અત્યારે હાલ થોડા સમય પહેલાં જ સોલાર રૂફટોપ લગાવ્યું છે. ત્યારે એમના પાસેથી વધુ વિગતો જાણીએ. સાહેબ, આપનું નામ અને પરિચય?
મારું નામ સમા બશીર અહેમદ ઇબ્રાહીમ. હું બકાલી કોલોની ભુજ મધ્યે રહું છું, તેમજ એસટીમાં બસ કંડક્ટર તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, વાત કરીએ તો આ સોલાર રૂફટોપ લગાવવાનો વિચાર તમને કઈ રીતે આવ્યો?
સોલાર રૂફટોપ લગાવવાનો વિચાર એટલે આવ્યો કે ઉનાળાની અંદર મારા ઘરનું બિલ છે ને 4થી 5 હજાર રૂપિયા આવે છે. અમે બે ચાર જણાનું, પાંચ જણાનો પરિવાર અહીંયા રહી રહ્યા છીએ. મારું જે મકાન જે છે, હું આ 1992થી આ જગ્યાએ રહું છું, તેમજ નગરપાલિકાના નિયમિત અત્યાર સુધીના બધા વેરા ભરું છું, જે એક ઝૂંપડપટ્ટીની કે દબાણની વ્યાખ્યામાં મારી જગ્યા આવે છે.
જી, વાત કરીએ તો લોકોમાં હજી એવું માન્યતા છે કે ભાઈ, સોલાર રૂફટોપ લગાડવો છે તો એ તમારા માટે દસ્તાવેજ હોવા જોઈએ મકાનના કે તમારા રહેણાંકના કે કોઈ પણ તમારી પ્રોપર્ટીના, એના સિવાય ન બને. ત્યારે વાત કરીએ તો આપનું આ જે મકાન છે એ સરકારી દસ્તાવેજ વગરનું છે, તો આપને લેવામાં કંઈ અગવડતા થઈ કે નહીં?
મારું જે મકાન જે છે એ સરકારી દસ્તાવેજ વગરનું છે, પરંતુ હું 1992થી આ જગ્યાનો કબજેદાર છું. અગાઉની જે 10 વર્ષ સુધીની જે સોલાર પેનલની જે સરકારશ્રી દ્વારા યોજના ચાલુ હતી, તે યોજનામાં માલિકી હકના દસ્તાવેજોની જરૂરત હતી, પરંતુ હમણાં જે સેન્ટ્રલ ગવર્મેન્ટે જે 2024ની સોલાર રૂફટોપ યોજના જાહેર કરી છે, એ યોજનાની અંદર ફક્ત લાઇટ બિલ, તમારું બેંક એકાઉન્ટ તેમજ ઓળખનો પુરાવો, દાખલા તરીકે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કે તમે નોકરી કરતા હો એ આધાર, ત્રણેયની અંદર તમારા નામ અને એડ્રેસ સરખો હોવો જોઈએ. આટલા જ આધારોની જરૂર પડે છે અને તમે સોલાર રૂફટોપ લગાવી શકો છો. કિંમત જે છે એ સ્થાનિક સ્ટ્રક્ચર, એટલે કે આ તમે જોઈ રહ્યા છો એની લંબાઈ પહોળાઈ ઉપર 2થી 2.5% કિંમતમાં વધારો ઘટાડો પણ થઈ શકે છે. મારા ઘરે 2.18 કિલો વોટનો solar plant Sun Power company દ્વારા લગાવવામાં આવેલ છે. જે કંપનીના જે આ મેન માણસ અહીં છે એ ગુલામભાઈ સમા છે, એ બધું કાર્ય સંભાળે છે અને તેઓ દ્વારા મને આ પ્લાન્ટ 8 દિવસની અંદર જ ઊભો કરી અને 10 દિવસની અંદર તો મારા ઘરે જીબીનું જે મીટર લગાવવામાં આવે એ મીટર પણ લાગી ગયેલ છે. અને જે સન પાવર કંપની છે એ લોકોના જે અહીંના ભુજના જે સંચાલક છે એની કામગીરીથી હું ખુશ છું અને એ લોકોની કામગીરીને ફર્સ્ટ રેન્ક આપું છું.
વાત કરીએ તો આપ જ્યારે આ રૂફટોપ લગાડ્યું એ પહેલાં જે આપનું લાઇટ બિલ આવતું ને અત્યારે આપને શું ફાયદો થાય છે ને કેટલો ફાયદો થયો છે?
અચ્છા, મારો જે પ્લાન્ટ છે એ 2.18 કિલો વોટનો છે. એમાં સરકારશ્રીની જે નિયમ છે, જેને ટર્મ્સ એન્ડ કન્ડિશન કહેવામાં આવે છે, એ પ્રમાણે સરકારશ્રી 1 કિલો વોટના 4 યુનિટ, 2 કિલો વોટના 8 યુનિટ, પરંતુ આ પ્લાન્ટ સ્થળ ઉપર 12 યુનિટ જેવો ઉત્પાદન હાલમાં કરી રહ્યો છે. ભુજ શહેરના તેમજ કચ્છ જિલ્લાના જે ઝૂંપડપટ્ટી કે જે દબાણમાં મકાન હોય એવા રહેવાસીઓને મારી વિનંતી છે કે પોતાના વપરાશ પ્રમાણે 1.5, 2, 2.5 કે 3 કેવી જેટલા સોલાર પ્લાન્ટ લગાવો, એટલે આપણે આ ગ્રીન એનર્જી જે સરકારશ્રીને આપણે મદદરૂપ થઈ શકીએ. અને આ મારી દૃષ્ટિએ કે આ એક ગૃહ ઉદ્યોગ જેવું પ્લાન છે, કારણ કે તમારું જે મહિનાનું બિલ 1500થી 25 3000 આવતું હોય તો એ બિલ તમારું શૂન્ય થઈ જાય છે. એટલે એક પ્રકારનું તમને આ મંથલી 1500થી 2000 રૂપિયાનો ટેકો મળે છે અને એક જ વાર તમારે છે ને પ્લાન્ટનો ખર્ચ કરવો પડે છે. ગવર્મેન્ટ જે છે એ 1 કિલોવોટની 30,000 રૂપિયા, 2 કિલોવોટની 60,000 રૂપિયા એ મર્યાદામાં સબસિડી પણ આપે છે.
નમસ્કાર મિત્રો, મારું નામ ગુલામભાઈ સમા, રિટાયર્ડ લાઇન ઇન્સ્પેક્ટર, PGVCL. મને સોલાર પ્રત્યે એકદમ જેને કહેવાય ને કે લગાવ હતો, એના કારણે કચ્છમાં સૌ પ્રથમ સન પાવર કંપની જોડે મેં ટાઈઅપ કર્યો અને કચ્છમાં સર્વપ્રથમ સોલાર લઈ આવવામાં અમને નામના મળી. તો અત્યારે મારી બીજી પેઢી, જે મારો પોતરો છે, મારી સાથે જે આ અફઝલ સમા છે, એ મને સાથ સહકાર આપી રહ્યો છે. તમામ કસ્ટમરોને સમજાવવાનો, રિન્યુએબલ એનર્જી માટે સમજ આપવી દરેકને, એના માટે જાગૃતિ માટે સેમિનાર કરવા, સ્કૂલોમાં, સંસ્થાઓમાં દરેક જગ્યાએ જઈ રહ્યો છે અને પ્રચાર કરી રહ્યો છે કે ભાઈ, આ જે એક રિન્યુએબલ એનર્જી, ગ્રીન એનર્જી જેને આપણે કહી રહ્યા છીએ, એ રાષ્ટ્ર માટે પણ જરૂરી છે અને આપણા આર્થિક ઉત્થાન માટે પણ જરૂરી છે કે જે વ્યક્તિનો ઓછામાં ઓછો સરેરાશ બિલ લાઇટનો 2000 આવતો હોય તો એને પણ એનામાં રાહત મળે છે. જ્યારે એસીવાળાના બિલ તો 6થી 8 હજાર હોય છે, તો એને 3 કિલોવોટનો પ્લાન્ટ લગાડવો પડે છે. પણ નાના માણસ માટે 2 કિલોવોટનો પ્લાન્ટ ઇનફ છે. અમે 2 કિલોવોટના જે પ્લાન્ટ છે એનામાં 8 યુનિટની ગણતરી પ્રમાણે અમે દરેકને કહી રહ્યા છીએ, પણ હકીકતમાં અમારા પ્લાન્ટો છે એની જે કાર્યક્ષમતા અને કામ કરવાની ગુણવત્તા, જેના કારણે અમારા પ્લાન્ટો છે 12 12 યુનિટ 2 કિલોવોટમાં ઉત્પન્ન થઈ રહ્યા છે. તો અમારા આખા કચ્છમાં સોલાર પ્લાન્ટો લાગેલા છે. સુથરી છે, પછી આપણે અબડાસામાં દરેક વિસ્તારમાં છે, પછી રવાપર સાઈડમાં લાગેલા છે, નખત્રાણા તાલુકામાં છે, રાપર સાઈડમાં છે, અમારા મુન્દ્રા તાલુકામાં છે, માંડવીમાં છે, ભુજમાં છે. દરેક જગ્યાએ અમારા સંતોષકારક પ્લાન્ટો કામ કરી રહ્યા છે. ને ખૂબીની અને ગૌરવની વાત તો એ છે કે ગત સાયક્લોન દરમિયાન અમારા કોઈ પણ પ્લાન્ટ ઉડેલા નથી, જે અમારા માટે એક ગૌરવની વાત છે કે અમારો જે મટીરિયલ અને કામ કરવાની જે સિસ્ટમ છે, અમે જે લોકિંગ લગાડી રહ્યા છીએ, આ જે સ્ટ્રક્ચર છે એને, એ લોકિંગના કારણે અમારા સ્ટ્રક્ચર પવનમાં ડગતા નથી ને વધારામાં એની મજબૂતાઈ જળવાઈ રહે છે. સાહેબ, અટાણે સોલાર પ્લાન્ટ લેવાવાળાને બહુ જ ઘણી જ સરળતાઓ છે. ફક્ત એના ડોક્યુમેન્ટમાં ઓનલી એક એમનો લાઇટ બિલ, જે વ્યક્તિ હયાત હોવું જોઈએ, જે વ્યક્તિ હયાત હોય એના નામે લાઇટ બિલ હોય તો એક ફક્ત એક મેઇન ડોક્યુમેન્ટ તરીકે એ છે, અને બીજા ડોક્યુમેન્ટ તરીકે એના બેંકની ડિટેલ કે જે એના જે જમા રકમ છે કે સબસિડીની રકમ છે એ ડાયરેક્ટ એના બેંકના ખાતામાં આવે. ને સેફ્ટીમાં વધારા માટે એક આધાર કાર્ડ હોય કે પાન કાર્ડ હોય તો એ અમે અપલોડ કરીએ છીએ, બાકી એના વગર થઈ જાય છે. હું દરેકને એ જ વિનંતી કરીશ કે દરેક ભારતવાસી નાગરિકના હૃદયમાં રાષ્ટ્રપ્રેમ ખીચોખીચ ભરેલો છે ને રાષ્ટ્રની કોઈ પણ વસ્તુ હોય એનામાં એ બાંધછોડ નથી કરતા. હવે અમારા કને એવા પણ રાષ્ટ્રપ્રેમીઓ છે, કારણ કે આજે ગ્રીન એનર્જી છે એ આપણે તો ઉપયોગી થાય છે, લાઇટ બિલ આપણો ફ્રી થાય છે, પણ વધારામાં જે શિયાળામાં કે ઉનાળામાં આપણું મકાન બંધ હોય વેકેશનમાં, તો એ દરમિયાન જે યુનિટ પીજીવીસીએલમાં જમા થાય છે, જે એક રાષ્ટ્રની ગ્રીડમાં જાય છે, અને રાષ્ટ્રની ગ્રીડમાં જાય એટલે રાષ્ટ્રને એટલા મોટા પાવર હાઉસ ઊભા કરવા ન પડે, એના માટે કોઈ બીજા સ્ત્રોત ઊભા ન કરવા પડે. તો અટાણે જે આ વિન્ડ ફાર્મ છે, પવન ચક્કીઓ છે, ને આ જે આપણે કહી રહ્યા છીએ સોલાર ઉર્જા, જે એના ક્ષેત્રે આપણો દેશ વિશ્વના દેશો સાથે જોઈએ તો હરણફાળ ભરી રહ્યો છે. આપણો દેશ આગળ છે, બીજા દેશોથી પાછળ નથી. તો મને લાગે છે કે આવનારા 2થી 4 વર્ષમાં આપણો દેશ આ સોલાર એનર્જી જોડે પગ એટલા માંડ્યા છે કે જે વિશ્વમાં ફર્સ્ટ નંબરમાં આવી શકે એવી મારી આશા છે.